હેલો ફ્રેન્ડ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ચોવીસ જૂન બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી તમને એક માર્ક મળશે જ, કારણ કે top five question with a detail. જ્યાં ડિટેલની જરૂર છે ત્યાં ડિટેલ અને જ્યાં વન લાઇનરની જરૂર છે ત્યાં વન લાઇનર, ખરું ને? ઓલમોસ્ટ પાંચે પાંચ ક્વેશ્ચન મારા ડિટેલ સાથેના રહેશે, ટોપ ફાઈવ ક્વેશ્ચન, જે આવનારી તલાટીની પરીક્ષામાં તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. તો ચાલો, બિલકુલ પણ ટાઈમ બગાડ્યા વગર શરૂ કરી દઈશું, પરંતુ એ પહેલા એક રિક્વેસ્ટ કે મારી ચેનલને તમે લાઈક કરી લેજો, આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દેજો અને હા, વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની તમને માહિતી ફટાફટ મળે કે એક વખત વિડીયો જોશો એટલે ખ્યાલ આવી જશે કે સરસ મજાનો કન્ટેન્ટ છે, એટલે તમે સબસ્ક્રાઇબ કરી લેજો, ખરું ને? ચાલો શરૂ કરીશું. અરે હું ટૂંક સમયમાં ગુજરાતના જિલ્લાઓ લઈને આવીશ, બરાબર? રોજ બે જિલ્લા થાય એ રીતના કરીશું, બે દિવસે એક દિવસ છોડીને એક દિવસ બે જિલ્લા કરીશું. મારાથી જેટલું થશે એટલું હું તમારા માટે કરીશ. સાથે સાથે હિસ્ટ્રીના ક્વેશ્ચન, બરાબર, ભારતના ઇતિહાસના ટેક્સ્ટ બુકમાં ધોરણ દસ થી લઈને બારમાં જે પાછળ આપેલા છે બેઠા એ જ, અને એમાંથી એ પાંચ ક્વેશ્ચન કે દસ ક્વેશ્ચન જે પણ હશે એની ડિટેલ. ચાલો, પરંતુ આજે આપણે કરીશું આજનું કરંટ અફેર. ચાલો શરૂ કરીશું. પ્રશ્ન પ્રથમ છે, ઈ વોટિંગ શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? બોલો, ઈ વોટિંગ શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? Option A Bihar, option B Chhattisgarh, option C Uttar Pradesh, option D Jharkhand. બોલો, તમને ખ્યાલ હોય તો ફટાફટ મને તમારો આન્સર વિચારી લો અને પછી મારા આન્સર સાથે મેચ કરી લેજો. બોલો, તો આપણો જવાબ અહીંયા શું આવશે? બોલો, અત્યારે હાલ ક્યાં ઇલેક્શનના પડઘમ વાગી રહ્યા છે બતાવો. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ બિહાર. જાણીને નવાઈ લાગી ને? એક મિનિટ, Option A Bihar. શું આવશે? ઓપ્શન એ બિહાર આવશે. તમારે યાદ રાખવાનું છે કે ઓપ્શન એ બિહાર આવશે. શું આવશે? Option A Bihar. Okay, તો હવે આપણે જોઈશું કે બિહાર બિહારમાં ચાલી રહ્યું છે ઇલેક્શન, બરાબર છે? તો એ પછી એની ડિટેલ જોઈ લઈશું. તો ઇલેક્શન કમિશન એટલે કે આ ભારતીય ચૂંટણી પંચ, ભારતીય ચૂંટણી પંચ અને સીડેક દ્વારા ડેવલપ કરવામાં આવેલ મોબાઈલ એપ્લિકેશન ઈ વોટિંગ સીબેર એપ તેમજ બિહાર રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ડેવલપ મોબાઈલ એપ દ્વારા ડિજિટલ વોટિંગ શરૂ કરવામાં આવશે, બરાબર છે? ઓનલાઈન. ઓકે, હવે તમને ખ્યાલ હશે કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન આ જે ઓનલાઈન વોટિંગ ચાલુ કરશે ડિજિટલ, તો એનાથી ફાયદો કોને થશે? તો ગર્ભવતી મહિલાઓ, ગંભીર બીમારીથી પીડાતી વ્યક્તિ હોય, દુર્ગમ વિસ્તારમાં રહેતી વ્યક્તિ હોય, વૃદ્ધ વ્યક્તિ હોય કે પછી વિકલાંગો, એ લોકોને શું થશે? મતદાન કરવામાં આપવામાં સરળતા થશે, બરાબર? મતદાન આપવામાં સરળતા થશે. યાદ રાખજો, ગુજરાતીમાં મતદાન આપવું કહેવાય છે, બરાબર? મતદાન આપવું કહેવાય છે. ઘણી વખત તમને શબ્દ શુદ્ધિમાં પૂછે તો મતદાન આપવું કહેવાય છે. ઓકે, તો તેઓ ગમે ત્યાંથી મતદાન આપી શકશે, બરાબર છે? એટલા માટે હવે આ વોટિંગ મશીનમાં શું છે? તો મતદાન કેન્દ્ર પર ઇન્ટરનેટ વગર જે વ્યક્તિએ મત આપ્યો હશે તેનો એ રેકોર્ડ થશે અને તેની પહોંચ પણ મળશે. તમને ખ્યાલ છે કે ઓનલાઈન વોટિંગ કરશે શરૂ, તો ઓનલાઈન વોટિંગથી ફાયદો શું થશે? પ્રવાસી તમે ટૂર ટૂર પર ગયા હોય તો પણ તમે તમારો મત આપી શકશો અને મતદાતાઓ વધુ કાર્યક્ષમ બનશે, બરાબર? એ ઉદ્દેશ સાથે. હવે આપણે ઈવીએમ, તો ઈવીએમ નો ઉપયોગ કોણે કર્યો હતો? ઈવીએમ એટલે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. સૌ પહેલા કોણે ઉપયોગ કર્યો હતો? કયા રાજ્યએ ઉપયોગ કર્યો હતો? બોલો, ઈવીએમ નો ઉપયોગ સૌ પહેલા કયા રાજ્યએ કર્યો હતો? તો કેરળ રાજ્યએ કર્યો હતો. અને જ્યારે વીવીપેટ, વીવીપેટ એટલે શું છે? તો Voter Verified Paper Audit Trail, right? પૂરું નામ યાદ રાખજો, મેં લખ્યું નથી પણ હું બોલું છું, તો તમે, હું આશા રાખું છું કે તમે નોટને પેન લઈને બેઠા જશો, રાઈટ? તો વીવીપેટ એટલે Voter Verified Paper Audit Trail. એની સાથે ઈવીએમ નો ઉપયોગ કોણે કર્યો હતો? ઈવીએમ પ્લસ વીવીપેટ સાથે. ઓકે, તો નાગાલેન્ડ. હવે વીવીપેટ એ શું કરે છે? તો તમને સૌને ખ્યાલ જ હશે કે તમે જે વોટ આપશો એ તમને વીવીપેટ મશીન ઉપર નિશાન સાથે, વ્યક્તિના નામ સાથે તમને દેખાશે કે તમારું વોટ તમે કોને આપ્યું છે, બરાબર છે? એની સાથે. ઓકે, તો ચાલો, કન્ફર્મ થઈ ગયું કે તમારા બધા ડાઉટ્સ ક્લિયર થઈ ગયા અહીંયાથી. હવે મને એક વસ્તુ તમે કહેશો, ઇલેક્શન કમિશનની સ્થાપના ક્યારે થઈ હતી?
અત્યારે હાલ જે ઇલેક્શન કમિશનર છે અત્યારે હાલ, એમનું નામ શું છે? બોલો, એમનું નામ શું છે? પહેલા તો જો યાદ રાખજો, પચીસ જાન્યુઆરી આપણે મતદાતા દિવસ ઉજવીએ છીએ ત્યારે ઇલેક્શન કમિશન બન્યું હતું, બરાબર? એ યાદ રાખજો. એને આપણે નેશનલ વોટર ડે તરીકે ઉજવીએ છીએ પચીસ જાન્યુઆરીને. એક પોઈન્ટ ક્લિયર થઈ ગયો. દિલ્હીમાં મુખ્ય મથક હોય છે એ પણ ક્લિયર થઈ ગયું. ઓકે, પછી મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો જ્ઞાનેશ કુમાર છે. કોણ છે? Chief Election Commissioner of India Gyanesh Kumar છે. એ સિવાય બીજા કોણ છે? તો સુખબીરસિંહ સંધુ, વિવેક જોશી, બરાબર? એટલે વન પ્લસ ટુ તમે યાદ રાખજો, બરાબર? વન પ્લસ ટુ, બરાબર? અન્ય બે સભ્યોમાં તો ક્લિયર થઈ ગયું તમારું આટલું. હવે આપણે આગળ વધીશું. તાજેતરમાં ચર્ચામાં આવેલ બી ટુ સ્ટીલ્થ બોમ્બર કયા દેશના છે? તાજેતરમાં ચર્ચામાં આવેલ બી ટુ સ્ટીલ્થ બોમ્બર કયા દેશના છે? આ તો હવે તમને સૌને ખ્યાલ હશે, બરાબર? તમને સૌને ખ્યાલ જ હશે કે આ કોણે યુઝ કર્યા છે. તો સીધા આપણે જવાબ ઉપર જતા રહીએ તો આપણને ખબર છે કે કોણે યુઝ કર્યા છે ને કોની ઉપર. તો અહીં આપણો જવાબ હશે ઓપ્શન સી, અમેરિકા. તમે હોલીવુડ મૂવી જોતા હશો ને, તો મોટા ભાગે જે પ્લેન બતાવે છે, જે ફાઇટર પ્લેન, જે બોમ્બર પ્લેન, એ આ જ હોય છે, બરાબર? એમાં મિશન ટોમ ક્રૂઝની મૂવી હોય છે એમાં, બરાબર? હવે સબસોનિક અને સુપરસોનિક. તો સબસોનિક એટલે યાદ રાખજો, અવાજ કરતા એની ગતિ ઓછી હોય ત્યારે એ સબસોનિક કહેવાય છે અને સુપરસોનિક અવાજથી બમણી ગતિ હોય ત્યારે સુપરસોનિક. હવે હાલમાં અમેરિકા દ્વારા ઈરાનના પરમાણુ સાઇટ ઉપર આ વિમાનથી સતત સાડત્રીસ કલાક સુધી હુમલો કરવામાં આવ્યો. અમેરિકા પાસે આવા ઓગણીસ બી સ્ટીલ્થ બોમ્બર છે. કેટલા છે? ઓગણીસ છે, બરાબર? હવે ક્યાં મૂકેલા છે? તો વ્હાઇટમેન એરબેઝ, મિસૌરી ખાતે મૂકેલા છે અને ત્યાંથી જ કાર્યક્ષમ છે એવા કે બધી જ દેશના, વિશ્વના ગમે તે ખૂણે એ હુમલો કરી શકે છે. ટુ સીટર છે, સ્ટીલ્થ ટેકનોલોજી એટલે કે રડારમાં પકડાશે નહીં, બરાબર? હવે યાદ રાખજો એક વસ્તુ કે સ્ટીલ્થ ટેકનોલોજીને લો ઓબ્ઝર્વર ટેકનોલોજી પણ કહેવાય છે. યાદ રાખજો, લો ઓબ્ઝર્વર ટેકનોલોજી પણ કહેવાય છે. આ સિવાય આ વિમાન બંકર બસ્ટર બોમ્બ તરીકે પણ ઓળખાય છે, એટલે કે બંકરમાં ગમે તેવું પરમાણુ મથક બંકર બનાવેલું હશે તો એને શોધીને તે એની ઉપર ટાર્ગેટ કરી શકશે. એની સૌથી લાંબી ઉડાન એણે અફઘાનિસ્તાનમાં કરી હતી. સતત ચુમ્માલીસ કલાક સુધી એણે ઉડ્યું હતું, રાઈટ? અને એક વખત ફ્યુલ કર્યા પછી દસ હજાર કલાક સુધી ઉડી શકે છે, બરાબર? દસ, અરે સોરી, દસ હજાર મીટર સુધી ઉડી શકે છે, તો એ યાદ રાખજો. પછી તમને યાદ હશે કે ઈરાને પણ ક્લસ્ટર બોમ્બ યુઝ કર્યો હતો, તો એ એર ટુ સરફેસ છે, બરાબર છે? અને તમારે ક્લસ્ટર બોમ્બ વિશે માહિતી જો અત્યારે હાલ ઈરાને પણ યુઝ કરેલો છે, ખબર છે? અને નાગરિકો માટે વધારે જોખમરૂપ હોય છે. ઘણી વખત બિના વગર વગર ફાટીએ પણ એ શું કરે છે ખબર છે? ક્યાંક જમીનમાં દટી જાય, પછી વર્ષો બાદ પણ જો ત્યાં કોઈ કામકાજ ચાલુ થાય, ખોદકામ, અને ત્યાં કોઈ ટચ વસ્તુ થાય ત્યારે પણ એ બોમ્બ ફાટી શકે છે, ક્લસ્ટર બોમ્બ. એવું નથી કે ડિસ્પોઝ થઈ જશે, પડી રહ્યો તો પડ્યા પછી પણ એ વર્ષો સુધી એમનો એમ જીવિત જીવતો જાગતો પડ્યો રહે છે જમીનમાં. પછી જ્યારે પણ હલચલ થાય જમીન ઉપર ત્યારે એ ફાટે છે, એટલા માટે એ ખૂબ ભયાવહ માનવામાં આવે છે. હવે એક મસ્ત મજાનો ક્વેશ્ચન, ગુજરાત સરકાર દ્વારા કોચિંગ સહાય યોજના હેઠળ કેટલી સહાય આપવામાં આવે છે? ઓપ્શન એ દસ હજાર, ઓપ્શન બી પંદર હજાર, ઓપ્શન સી વીસ હજાર, ઓપ્શન ડી પચાસ પચીસ હજાર. હવે આ જનરલી ફ્રેન્ડ્સ હું તમને મારો ડેટા એકદમ ઓથેન્ટિક હોય છે, પરંતુ હું તમને ક્લિપ્સ મૂકીને ફોટાઝ નથી મૂકતી, પરંતુ આજે મેં તમને આખી ક્લિપ મૂકી છે જેથી કરીને તમને ખ્યાલ આવે ખરા ખરેખર ને. બાકી હું ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ ઉપરથી જ આ બધો ડેટા લઉં છું અને મારું પોતાનું ટ્વિટર એકાઉન્ટ છે, મેં હજુ નવું જ બનાવ્યું છે તમારા માટે, પરંતુ હજુ તમે ફોલો જ નથી કર્યું. પરંતુ મારું બીજું પણ જે રેગ્યુલર હું યુઝ કરું છું, બંને હું મૂકી દઈશ, બરાબર? તમારે જે પણ ફોલો કરવું હોય એ કરી શકો છો. તો અહીંયા આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી, વીસ હજારની કોચિંગ સહાય યોજના સરકાર આપે છે. ઓકે, હવે આપણે ડિટેલ જોઈએ શું કહે છે. આ યોજના હેઠળ છેલ્લા પાંચ વર્ષમાં અનુસૂચિત જાતિ તથા વિચરતી જાતિના નવ હજાર બસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ લાભ મેળવ્યો છે. નીટ, જી, ગુજકેટ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે રૂપિયા વીસ હજારની સહાય ડીબીટી એટલે કે સીધી તમારા ખાતામાં ટ્રાન્સફર થાય છે, બરાબર? તાલીમ સહાય યોજના અંતર્ગત લાભ મેળવવા ઈચ્છુક વિદ્યાર્થીએ ઈ સમાજ dot com Kalyan Gujarat dot government in પર રજીસ્ટ્રેશન કરી ઓનલાઈન અરજી કરવાની હોય છે. ક્લિયર? આટલું તમારે યાદ રાખવાનું છે. હાલમાં ઓએનજીસીના કયા રાજ્યના તેલના કુવામાં વિસ્ફોટ થયો? બોલો, હાલમાં ઓએનજીસીના કયા કુવા ખાતે બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટને શું કહે છે એ પણ આપણે જોઈશું, બરાબર? તો અહીં આપણો જવાબ શું હશે? Option A Baroda, option B Assam, option C Mathura, option D Paschim Bengal. બતાવો.
તો આપણો જવાબ અહીંયા આવશે option B Assam, sorry Assam, option B Assam. હું મથુરા બોલવા જતી હતી, પરંતુ આપણો જવાબ આવશે ઓપ્શન બી આસામ. ઓકે, એને શું કહે છે? રુદ્ર સાગર ખાતે આવેલો તેલનો કૂવો છે, એમાં વિસ્ફોટ થયો. તો એ વિસ્ફોટ જે થાય છે જ્યારે ગેસની તેલના કૂવામાં કે ગેસના કૂવામાં, તેને શું કહે છે? બ્લો આઉટ કહે છે. આ બ્લો આઉટ કેમ થાય છે? તો અનિયંત્રિત ગેસનો પ્રવાહ વધીને દબાણ આવે છે અને દબાણ આવવાના કારણે એ ઉપર આવે છે, એના કારણે બ્લાસ્ટ થાય છે. અને એના માટે થઈને આ બે લગભગ બે દિવસ જૂના સમાચાર છે, લેટેસ્ટ નથી, બરાબર છે? પરંતુ અત્યારે હાલ આવે છે ચર્ચામાં બ્લો આઉટ શબ્દ. તો બ્લો આઉટ એટલે તમારે ખાલી એટલું યાદ રાખવાનું છે, બ્લો આઉટ એટલે ગેસના કુવામાં કે તેલના કુવામાં, પ્રાકૃતિક ગેસ કે તેલના કુવામાં થતા વિસ્ફોટને બ્લો આઉટ કહેવામાં આવે છે. ક્લિયર? તો એટલું તમે યાદ રાખજો, એટલા માટે આ શબ્દ. અને અત્યારે હાલ ઓએનજીસી ખાતે થયો છે. ઓએનજીસી આવ્યું છે તો આપણે જોઈ લઈશું કે Oil and Natural Gas Corporation, બરાબર? Oil and Natural Gas Corporation, okay. ક્યારે સ્થાપના થઈ હતી? તો ઓગસ્ટ ઓગણીસો છપ્પન ના રોજ સ્થાપના થઈ હતી. હવે તમારે મને એ કહેવાનું છે કે ઓએનજીસી મિનિરત્ન કંપની છે કે નવરત્ન કે મહારત્ન? બોલો. તો તો ઓઇલ એન્ડ નેચરલ ગેસ એ મહારત્ન કંપની છે, એ પણ યાદ રાખી લેજો, બરાબર? ગુજરાત અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, આજનો છેલ્લો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ગુજરાત વહીવટી સુધારા પંચે કયા નંબરનો અહેવાલ મુખ્યમંત્રીને સોંપ્યો? ઓપ્શન એ ત્રીજો, ઓપ્શન બી બીજો, ઓપ્શન સી પ્રથમ, ઓપ્શન ડી ચોથો. તો Gujarat Vision at the rate two hundred forty seven ના ભાગ હેઠળ આને લોન્ચ કરવામાં આવ્યું છે, ગુજરાત વહીવટી સુધારણા પંચ. એના અધ્યક્ષ કોણ છે? હસમુખ અઢિયા છે, એ પણ યાદ રાખજો. અને કયો અહેવાલ સુપરત કર્યો છે? તો ત્રીજો, બરાબર? ઓપ્શન એ ત્રીજો. હવે આપણે એની ડિટેલ્સ જોઈ લઈશું. કેટલી ભલામણો છે એમાં? જીએઆરસી દ્વારા દસ જેટલી ભલામણો કરવામાં આવી છે. આ ત્રીજો અહેવાલ છે, બરાબર? મુખ્યમંત્રી સી સીએ એને મુખ્યમંત્રી સિંહને પરત કર્યો છે સલાહકાર, બરાબર? હવે એમાં શું છે? તો ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યવસ્થાત્મક સુધારાઓના માધ્યમથી નાગરિકો માટે વધુ પારદર્શક, ઝડપી અને સિટીઝન સેન્ટ્રિક શાસન સુનિશ્ચિત કરવાનો પ્રયાસ છે. મુખ્યમંત્રીશ્રીએ નાના નાના માનવીઓને કેન્દ્રમાં રાખીને સરકારી સેવાનો લાભ મેળવતા રહે તે માટે સિટીઝન ફર્સ્ટનો અભિગમ અપનાવ્યો છે. તે પ્રતિબિંબિત કરતા જીએઆરસીના ત્રીજા અહેવાલની મુખ્ય દસ ભલામણો. હવે અમે તમને શોર્ટમાં આપી છે, એની નીચે તમે ઈચ્છો તો આખું મેં ડિટેલ કરેલું છે. હવે આપણે જોઈએ તો એક વિદ્યાર્થી, એક આઈડી, એક પોર્ટલ. ઓકે, પછી બીજું સંપૂર્ણ ઓટોમેટેડ સિસ્ટમ. કોના માટે? નિવૃત્ત સરકાર સરકારી કર્મચારીઓને પેન્શન વિતરણ માટે. ઓકે, પછી ત્રીજું સરકારના બધા વિભાગના જીઆર સંકલિત કરવા વિશિષ્ટ ટાસ્ક ફોર્સ. ચોથું શું છે? તો G I S based system project inspection U T C, બરાબર. પછી પાંચમું, વધારે ફૂટપ્રિન્ટ ધરાવતી નાગરિક સેવાઓનું ગવર્મેન્ટ પ્રોસેસ રી એન્જિનિયરિંગથી નાગરિકોને એસએમએસ કે વોટ્સઅપ દ્વારા ઓટોમેટેડ અપડેટ. પછી છઠ્ઠું, સરકારી પરિવહન સરકારી પરિવહન એટલે કે બસ સેવાઓમાં ટિકિટ ખરીદી ક્યુઆર કોડ કે યુપીઆઈ માધ્યમથી થઈ શકે તેવી વ્યવસ્થા કરવી. પછી ડીજી લોકર સાથે દરેક સરકારી સેવા વિતરણ પ્રણાલી, સર્વિસ બુકનું ડિજિટલ ફોર્મેટ, તમામ કર્મચારીઓ માટે ડાયનેમિક વ્યાપક વ્યાપક ઈ સિવિલ લિસ્ટ અને ઓટોમેટિક કામચલાઉ સિનિયોરિટી લિસ્ટ સિસ્ટમ. અને છેલ્લે વર્ગ એક અને બે ના અધિકારીઓનું કાર્ય વિતરણ, કાર્યભાર ધારણા અને મૂલ્યાંકન માટે ડિજિટલ સર્વે. તો આટલું તમારે એની અંદર આવશે. હવે આપણે આમાં જોઈએ તો શું છે? એક વિદ્યાર્થી, એક આઈડી, એક પોર્ટલ. માળખાના આધારે વિવિધ વિભાગો દ્વારા મળતી તમામ શિષ્યવૃત્તિ યોજનાઓના અસરકારક સંચાલન માટે એકીકૃત, પારદર્શક અને ટેકનોલોજીકલ આધારિત ગુજરાત યુનિફાઈડ સ્કોલરશિપ પોર્ટલ વિકસાવવામાં આવશે. તો કયું પોર્ટલ વિકસાવવામાં આવશે? Gujarat uniform unified scholarship portal, બરાબર? યાદ રાખજો, એક વિદ્યાર્થી, એક આઈડી, એક પોર્ટલ હેઠળ શું વિકસાવશે? તો એક Gujarat unified scholarship portal. Clear? આ તમારું બધું જ ડિટેલ છે આની અંદર દસ પોઈન્ટમાં, બરાબર? અને આ બધું જ સીએમઓ ગુજરાતની ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ છે, એમાં બધી જ માહિતી છે અને બધી જ મેં તમને આપી છે ત્યાંથી. હવે નિવૃત્ત સરકારી કર્મચારીના પેન્શન વિતરણ માટે સંપૂર્ણ ઓટોમેટેડ સિસ્ટમ ડેવલપ કરાશે, જેમાં પેન્શન પેમેન્ટ માટે ઓર્ડર જનરેશન, સેવા રેકોર્ડ્સ, ડિજિટલ ચકાસણી અને કર્મચારીઓના નિવૃત્તિના બીજા દિવસે બેંક ખાતામાં પેન્શનની રકમ સીધી જમા થશે, બરાબર? પછી સરકારી ઠરાવો કરવાની વાત છે, બરાબર? પછી નિષ્ણાત વ્યવસાયિક એજન્સીઓના સહયોગથી ગુજરાતના તાલુકા, ગામડા સ્થિત સરકારી સંપત્તિ અને સેવાઓની જીઆઈએસ આધારિત સિસ્ટમ ડેવલપ કરાશે, જેમાં પ્રોજેક્ટ ઇન્સ્પેક્શનથી લઈને યુટીસી સુધીની તમામ બાબતો સમાવેશ કરવામાં આવશે, બરાબર?
પછી વધારે ફૂટપ્રિન્ટ ધરાવતી નાગરિક સેવાઓનું ગવર્મેન્ટ પ્રોસેસ રીએન્જિનિયરિંગ કરીને વિવિધ તબક્કાના નાગરિકોને બધી માહિતી મળે ઓટોમેટેડ એવું કરવામાં આવશે. અને સાથે સાથે કુરિયર સેવાઓ સાથે ભાગીદારી. પછી આ તો તમને ખબર છે કે બસોનું લોકેશન રિયલ ટાઈમ બેઝ પર ઉપલબ્ધ થાય તેવું અને યુપીઆઈ કે ક્યુઆર કોડથી ખરીદી કરી શકાશે, બરાબર? ડીજી લોકરની સુવિધા. પછી એચઆરએમએસમાં તમામ સરકારી કર્મચારીની સર્વિસનું બુક ડિજિટલાઇઝેશન હાથમાં. મોટાભાગે સરકારી નિવૃત્ત કર્મચારી ને સરકારી કર્મચારી એચઆરએમએસ હેઠળ બધા આવી જતા હોય છે, બરાબર? જે સરકારી કર્મચારી હોય છે એ પણ અને નિવૃત્ત સરકારી કર્મચારી હોય તે. પછી આ બધું તમારું ડિટેલ છે એ તમારે જોઈ લેવાની, બરાબર? હવે થોડાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈશું. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે એટલે કે કાલના રોજ ત્રેવીસ, હું કાલે મેં બનાવ્યું છે એટલે માટે, બરાબર, ત્રેવીસ જૂનના રોજ રાયપુર ખાતે રાષ્ટ્રીય ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એટલે કે એનએફએસયુ નું ઉદ્ઘાટન કર્યું અને સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનો શિલાન્યાસ કર્યો, બરાબર? આ કામ ચલાવું હતું, બરાબર? હવે તમારે આગળ જોઈએ તો છત્તીસગઢના પચીસ વર્ષની સ્થાપના વર્ષની ઉજવણી કરે છે, તો આ વર્ષને અટલ નિર્માણ વર્ષ તરીકે ઉજવશે છત્તીસગઢ, બરાબર? આ યાદ રાખજો. ઘણી વખત બીજા રાજ્યનો પૂછી લે છે એક સામાન્ય ક્વેશ્ચન વન લાઇનર. તો અટલ વર્ષ, અટલ નિર્માણ વર્ષ તરીકે કયું રાજ્ય ઉજવવાનું છે, કયું રાજ્ય ઉજવશે? તો છત્તીસગઢ, એના પચીસમાં સ્થાપના દિવસ નિમિત્તે. આવી સોળ એનએફએસયુ બનશે. સૌથી પહેલી આપણી ગાંધીનગરમાં બનેલી હતી, બરાબર? અને અત્યારે સાત સ્થાપિત થઈ ચૂકી છે, નવ બનવાની છે. બીજી કઈ છે બનેલી છે તો જોઈ લઈશું ઉપર ઉપર: ગોવા, દિલ્હી, ત્રિપુરા, ભોપાલ, ચંદીગઢ, મણિપુર. હવે તમને સૌને ખ્યાલ છે કે આપણે ત્રેવીસ જૂનના રોજ કાલના વિડીયોમાં ચર્ચા કરી હતી કે વિશ્વ ઓલિમ્પિક દિવસ ક્યારે આવે છે, તો ત્રેવીસ જૂન, બરાબર છે? તો તમને ખ્યાલ હશે કે ભારત, ગુજરાત, ભારત દેશ બે હજાર છત્રીસની ઓલિમ્પિક ઇવેન્ટ ભારતમાં યોજવા ઈચ્છે છે. ભારતમાં ક્યાં? તો ગુજરાતમાં. ગુજરાતમાં પણ પ્રોપર અમદાવાદ ખાતે, બરાબર? તો એના માટે થઈને સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમનું સેન્ટર અને એટ્રેક્શનનું સેન્ટર બનશે અમદાવાદ. તો રાજ્યમાં બનવા જઈ રહ્યા છે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા જિલ્લા કક્ષાના તેર અને તાલુકા કક્ષાના અઢાર મળીને કુલ એકત્રીસ નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. તો ઓલિમ્પિક માટેના માટે થઈને આ બધા એકત્રીસ સ્પોર્ટ્સ સેન્ટર બનવાના છે, એ યાદ રાખવાનું છે. વન લાઇનરમાં પૂછી લે કે એકત્રીસ બનશે, જેમાં જિલ્લા કક્ષાના તેર છે, તો બાકીના તમારે ગણી કાઢવાના કેટલા રહ્યા? તેર એટલે સાત અને સત્તર ને અઢાર, બરાબર? કેટલા બનશે બોલો? તાલુકા કક્ષાએ કેટલા થશે? ટોટલ એકત્રીસ છે અને એમાંથી કેટલા? તેર જિલ્લા કક્ષાએ છે.
તો તેર એટલે આ સાત ગણું એટલે વીસ અને આગળના સત્તર અને એક બાકી એકત્રીસ નો ગણો એટલે અઢાર થઈ ગયા ને? હા, અઢાર, બરાબર. પછી ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ દ્વારા કુલ ત્રીસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે, જે ફ્યુચર મેડાલિસ્ટ ખેલાડીઓ તૈયાર કરે તેવી રીતે સજ્જ થશે. તો બસ તમારે આમાં આટલું જ યાદ રાખવાનું છે, વધારે ડિટેલની જરૂર નથી. ઓકે, કેટલા સ્પોર્ટ્સ સેન્ટર બનશે? એકત્રીસ બનશે, તેર પ્લસ સત્તર, અરે સોરી, તેર પ્લસ અઢાર, તેર જિલ્લા કક્ષાએ અને અઢાર તાલુકા કક્ષાએ. તો ફ્રેન્ડ્સ, જો તમને ખરેખર એમ લાગતું હોય કે મેં ખરેખર ખૂબ મહેનત કરી છે તમારા માટે, તો પ્લીઝ એક લાઈક જરૂરથી આપજો, હે ને? તમારી એક લાઈક મને પણ ઇન્સ્પિરેશન આપતી રહે છે કે મને લાગે છે કે ના, હું મારા વિદ્યાર્થીઓ માટે કામ કરું છું અને મારા વિદ્યાર્થીઓને તે પસંદ આવી રહ્યું છે, ખરું ને? તો બસ તમારે શું કરવાનું છે? ફટાફટ ફટાફટ એક લાઈક આપી દેવાનું છે અને શું કરવાનું છે? તમારા મિત્રો સાથે શેર કરી દેવાનું છે, જેથી કરીને આ મસ્ત મજાની માહિતી પણ તેમની સાથે પહોંચી જાય, ખરું ને ફ્રેન્ડ્સ? અને નવા હોય તમે ચેનલ ઉપર તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અને હું બે દિવસમાં જ તમારા માટે જિલ્લાઓ, ગુજરાતના જિલ્લાઓની સફર કરીને લઈને આવું છું, બરાબર? અને એ માહિતી મારી ક્યાંથી આવશે? તો ગુજરાત સરકારનું માહિતી ખાતું જે બુક પાડે છે એ હમણાં જ એની લેટેસ્ટ બુક બહાર પડી છે, તો એમાંથી જ હું માહિતી તમને આપીશ. તમારું ઘણું બધું રેડી હશે, જિલ્લાઓ વિશે તમે તૈયાર સિરિયસ છો, પરંતુ જો એમાં પણ કંઈક નવું આવ્યું હશે તો નવું થઈ જશે ને નહીં હોય તો પણ તમારું એક રિવિઝન થઈ જશે. અને તમારે ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોતા હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. મેં એક વીડિયો બનાવ્યો છે, તમે ત્યાં જઈને જોઈ લેજો. જો તમને પસંદ આવે તો મને કમેન્ટ જરૂરથી કરજો કે હા ભાઈ, અમને જોઈએ છે. તો બીજા હું એવી રીતે પંદર પંદર ક્વેશ્ચન્સ લેતી આવીશ, બરાબર? ચાલો, હવે વિદાય લઈશું ફ્રેન્ડ્સ. અને નીચે આ વિડીયોની પીડીએફ પણ તમને મળી જશે. તમને કોઈ ડાઉનલોડ કરવામાં પ્રોબ્લેમ થતો હોય તો મને કમેન્ટ કરી દેજો, બરાબર છે? અને હા, બીજું એટલું કહીશ કે મારું ટ્વિટર આઈડી હું શેર કરું છું, વોટ્સઅપ ચેનલ લિંક પણ શેર કરું છું, તો તમે ત્યાં જઈને મને લાઈક ફોલો કરી શકો છો, બરાબર છે? તો બસ ફ્રેન્ડ્સ, રજા લઈશું. Thank you for watching my video. Bye friends and have a good day.